નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ પચાસ. સરથાણા પરેશભાઈને જમાઈ વંશના અકસ્માતની ખબર પડી એ સાંભળીને ઘરના બધા ટેન્શનમાં આવી ગયા. બા બાપુજીને આખી ફેમિલી લઈને વંશની ખબર કાઢવા આવ્યા. પરેશભાઈએ દીકરીઓને ફરિયાદ કરી કે કેમ આટલું થયું તોય ફોન ના કર્યો? આ વંશકુમારને કેટલું બધું વાગ્યું છે. મિતા બોલી, પપ્પા, એમના ટેન્શનમાં યાદ જ ના આવ્યું, ભૂલી જવાયું. ને સુનીતા, તું આખો દિવસ કંઈ ને કંઈ વાતો કર્યા કરતી હોય છે, તો આ સમાચાર આપવાની ખબર ના પડી? સોરી પપ્પા. ને કમલેશભાઈ, તમે પણ ચાર દિવસે કહ્યું, આમ થોડું ચાલે. મીનાબેનને પાયલે મિતાનો રૂમ જોઈ આનંદ થયો. મોટો રૂમને અંદર રજવાડી ફર્નિચર, કાચનું મોટું ઝુમર, મોટું ટીવી ને આકર્ષિત પડદા. પોતાની દીકરીઓને સારામાં સારું સાસરું મળ્યું છે એ જોઈ પરેશભાઈને મીનાબેનને સંતોષ થયો. સુનીતાનો રૂમ પણ આવો સરસ હતો. બધા મહેમાન આવ્યા એટલે મિતાએ પલંગે તકિયાનો ટેકો મૂકીને વંશને હાથ પકડી બેસાડ્યો. એ જોઈ પરેશભાઈને પરમ શાંતિ થઈ ને ખાતરી પણ થઈ ગઈ કે મિતાનું લગ્ન જીવન સુખી છે ને પતિ પણ પ્રેમાળ છે. એમના મનમાં જે શંકા કુશંકાઓ હતી એ બધી દૂર થઈ. ગીતાબેન મહેમાનો માટે ચા નાસ્તો પણ ઉપર લઈ આવ્યા ને મંજુલાબેને જમીને જ જજો એવો વિવેક કર્યો. પણ રૂખીબાઈએ ના પાડી, ના ના, દીકરીના ઘેર જમવા ના બેસાય. આ તો હવે જમાનો બદલાયો એટલે ચા પાણી નાસ્તા કરાય છે, બાકી અમારા સમયે તો બાપુજી કે ભાઈ ગમે એટલા દૂરથી આવ્યા હોય તોય પાણીએ નહોતા પીતા. ગામની બહાર જઈ કોઈના કૂવે કે બોર એ પાણી પીતા. કમલેશભાઈએ કહ્યું, બા, એ જમાનો ગયો હવે, તમારે તો આજે જમીને જ જવાનું છે. આત્મારામે બે હાથ જોડી નમ્રતાથી ના પાડી, ના વેવાય, પાપમાં ના પાડશો. બે ત્રણ કલાક રોકાયા પછી કમલેશભાઈ ઘરે જવા નીકળ્યા. આ બાજુ કામિની તો વંશની આ હાલતથી અજાણ હતી. આજે ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ હતી એટલે સંચાલક જયાબેન કામિનીને હોસ્પિટલ લઈ ગયા રૂટીન ચેકઅપ માટે. સોનોગ્રાફી કરી બાળકની પરિસ્થિતિ પણ જોઈ લીધી ને વિટામિનની દવાઓ લખી આપી. જયાબેને ડૉક્ટરને પૂછ્યું, બેન, બધું બરાબર છે ને? હા, ઓકે છે ને પાંચ મહિના થઈ ગયા છે, એનું બાળક પણ હેલ્થી છે. બાકી નાની ઉંમરે પ્રેગ્નન્ટ છોકરીઓનું બાળક બહુ નબળું હોય છે.
પણ કામિનીનું આવનાર બાળક તંદુરસ્ત છે. કામિની નીચે નજરે બેસી રહી હતી. જયાબેન નિસાસો નાખતા બોલ્યા, શું કરવાની એની તંદુરસ્તી? બિચારાનું ભવિષ્ય કેવું હશે એ તો ભગવાન જ જાણે ને એને બાપનું નામ પણ મળશે કે નહીં એ પણ શું ખબર? બિચારી દુખિયારી સાવ અણસમજુ ને નાદાનિયતમાં એ છોકરાએ એનો લાભ લીધો હશે એવું લાગે છે ને પ્રેમનું નામ આપી દીધું. આ તો એના પિતાને ફેમિલી સારું છે કે એને જાકારો ના આપ્યો ને સંસ્થામાં મૂકી ગયા ને એનો બધો ખર્ચ પણ ઉપાડશે. ડૉક્ટર મેડમ બોલ્યા, ખર્ચો ઉપાડીને એમનું પાપ છુપાવી રહ્યા છે. કેમ એમના છોકરાને કોઈ સજા ના કરી ને આ બિચારી ગરીબ વિધવાની દીકરી છે એટલે દયાને ફરજનું નામ આપી તમારી સંસ્થામાં મૂકી ગયા? આ જ પ્રોબ્લેમ છે અત્યારે. અમીરોના દીકરાઓ પોતાના એન્જોયમેન્ટ માટે આવી છોકરીઓને ફસાવીને પછી કાયદેસર કાર્યવાહી ને જેલની સજાની બીકે એમના પૈસાના જોરે આવો કંઈ ન કંઈ પણ રસ્તો શોધી નાખે. કામિની આ બધી વાતો સાંભળીને બહાર બાંકડે જઈ બેસી ગઈ. જોયું બેન, આ છોકરી હજી પણ એ છોકરા વંશને બહુ જ પ્રેમ કરે છે. આપણે એના માટે બોલ્યા એટલે એ બહાર જતી રહી. જયાબેન, સાંભળ્યું છે કે એ છોકરાના તો લગ્ન પણ થઈ ગયા? હા બેન, દોઢેક મહિનો થઈ ગયો લગ્નને. પેલો છોકરો તો કદાચ ભૂલી પણ ગયો હશે. કામિની પાસે ફોન પણ છે, પણ આજ સુધી એનો ફોન આવ્યો હોય કે કામિનીએ કર્યો હોય એવું પણ નથી બન્યું. ઓહો my God, તો પણ આ કામિની એને હજી પણ ચાહે છે? હા બેન, આખો દિવસ વંશની જ વાતો કરતી હોય છે ને કેટલા વંશના જ, એકલા વંશના જ નહીં, એ છોકરાના મમ્મી પપ્પા, દાદા દાદી બધાના વખાણ કરતી હોય છે. જાણે એ એનું ઘર જ ના હોય, એની સાસરી જ ના હોય. અમે સંસ્થાની બધી બહેનોએ એને બહુ સમજાવી કોશિશ કરીને કહ્યું કે એને ભૂલી જા ને આ સંતાનના જન્મ પછી તારી આગળની જિંદગીનું વિચાર ને કોઈ સારો છોકરો શોધી પરણી જવાનું. પણ એ ચોખ્ખી ના પાડે છે. બસ વંશને આખી જિંદગી ચાહ્યા કરીશ ને એની યાદોમાં આખી જિંદગી પણ કાઢી નાખીશ. એમને તો બહુ દયા આવે છે બિચારીની, પણ આપણે શું કરી શકીએ? સાચી વાત છે આપની, પણ જયાબેન, હશે હવે એની કિસ્મતમાં લખાયું હશે એ થશે. ચાલો ત્યારે ડૉક્ટર, રજા લઉં. આવતા મહિને આવીશું ચેકઅપ માટે. ને જયાબેન કામિનીને લઈ ગાડીમાં બેઠા.
કામુ, કંઈ ખાવું છે? ના બેન, ભૂખ નથી. કામિનીને મૂડમાં જોઈને જયાબેન બોલ્યા, કામુ, પાંચ મહિના પૂરા થયા ને હવે ચાર મહિના પછી તારું બાળક તારા ખોળામાં હશે ને પછી એ સંતાનને કમલેશભાઈ એમના ઘરે લઈ જશે તો તને દુઃખ નહીં થાય? જયાબેનની વાત સાંભળીને કામિની બોલી, ના મેડમ, દુઃખ શેનું? આ બાળક એમના દીકરાનું જ છે, એમનું લોહી છે, એટલે એમનો હક છે એની પર, ભલેને લઈ જતા. પહેલો હક તો કામુ તારો છે, જો તું ઈચ્છે તો ના પાડી શકે છે. ના, એવું ના કરાય મારાથી. એ ઘરમાં કમલેશ કાકાના મારી મમ્મી પર અને મારી પર બહુ અહેસાન છે, એટલે એમની ઈચ્છા વિરુદ્ધ હું કંઈ જ કરવાનું ના વિચારું. સારું, તો પછી તું શું કરીશ? લગ્ન કરવાની તું ના પાડે છે તો તું કોના સહારે જીવીશ આગળની જિંદગી? એ જ ઘરે? જયાબેન ચોંક્યાને બોલ્યા, ગાંડી, એ તો સમજ કે હવે વંશના લગ્ન થઈ ગયા છે, એ બીજી સ્ત્રીનો પતિ બની ગયો છે. તું હવે એના સપના જોવાનું છોડી દે ને હકીકત તો સ્વીકારનો હકીકતનો સ્વીકાર કર. હા, પણ મેં એવું ક્યાં કહ્યું કે મારે વંશને મારો પતિ બનાવવો છે? એ ઘરમાં મારી મમ્મી આખી જિંદગી એક કામવાળી બાઈ બનીને રહી એમ હું પણ એ ઘરમાં કામવાળી બનીને રહીશ ને જિંદગી એમ જ પસાર કરી નાખીશ. બસ મારા સંતાનને એના પિતાનું નામ ને સુખી પરિવાર મળે એટલે મને ન્યાય મળી ગયો બરાબર જ છે. જયાબેન એ નાનકડી છોકરીના મોઢે આવી સમજદારીની વાતો સાંભળીને નવાઈ પામ્યા ને વિચારી રહ્યા કે ભગવાને આ માસૂમ દીકરી સાથે અન્યાય કર્યો છે. આટલી બધી સમજણ છે છતાં એ વંશને કે એના પરિવાર વિશે ખોટું વિચારતી પણ નથી. પોતાની મમ્મીની જેમ એ પણ એનું જીવન એક કામવાળી તરીકે એ જ ઘરમાં કાઢશે, જ્યાં એનો પતિ તરીકેનો હક છીનવાયો, એનો પતિ છીનવાયો ને એના બાળકનો પિતા છીનવાઈ ગયો, એ છતાં આ છોકરીને એ ઘર પરિવારના લોકો પ્રત્યે લગીરેય ઘૃણા નથી, એમનું સારું જ વિચારે છે. ખરેખર ધન્ય છે એની માતા કે આવા સંસ્કાર આપ્યા છે. પોતે પણ એક અગરબત્તીની જેમ બળીને બીજાને સુગંધ આપી રહી છે, એમ એની દીકરી પણ એ જ કરશે. ઉંમરમાં એટલી નાની ને વાતો મોટા માણસ જેવી. ખરેખર ભગવાને દીકરી તરીકે જન્મ તો આપ્યો છે, એની સાથે સાથે આટલી સમજણ, આટલી સહનશક્તિ, ધૈર્ય પણ ભરપૂર આપ્યું છે. ને કામિની ધારે કે એ તારા કમલેશકાકા તને પાછી એ ઘરે લઈ જ ના ગયા તો શું કરીશ? ને તારી મમ્મીએ તારા સારા માટે મુરતિયો શોધીને લગ્ન નક્કી કર્યા તો શું કરીશ? લગ્ન તો હું હવે આજીવન નહીં કરું ને રહી વાત એ ઘેરે ના લઈ જવાની તો હું આ સંસ્થામાં જ રહીશ ને કંઈક કામકાજ શીખી લઈશ જેથી મારો ખર્ચ નીકળી જાય. પણ મેડમ, મને વિશ્વાસ છે એવું કંઈ નહીં બને. મને કાકા ચોક્કસ એમના ઘરે લઈ જશે જ. હા, બહુ વહુ બનીને તો નહીં પણ પહેલાંની જેમ જ એક દીકરી માટે તો એ ઘરમાં જગ્યા મળશે જ. ગજબનો આત્મવિશ્વાસ છે કામિની તારો તો. ખરેખર તારા વિચારો બહુ સારા ને ઊંચા છે. બસ મને તો તારા આગળના ભવિષ્યની ચિંતા છે એટલે તને સમજાવવાની કોશિશ કરું છું ને તારા મનની વાત સાંભળું છું. પણ કામુ, ત્યાં પાછા ત્યાં જઈશ તો વંશને બીજી સ્ત્રી સાથે જોઈને તને દુઃખ નહીં થાય? ના રે, હવે મન મનાવી લીધું છે. કમલેશકાકાની ઇજ્જત જેટલું મોંઘું નથી મારું મન. પહેલાં એ ઘરની ઇજ્જત અને પછી મારું મન ને મારી ઈચ્છાઓ. આ તો આ તો થતાં ભૂલ થઈ ગઈ. સમજણ નહોતી કે આનું પરિણામ શું આવશે. નહીં તો આવી ભૂલ કરત જ નહીં. ને હવે વંશના લગ્ન થયા એ દિવસથી એ મારા માટે પારકો પુરુષ બની ગયો ને આવનાર એની પત્ની મિતા એનો શું વાંક ગુનો? એની સાથે તો અન્યાય ના કરાય ને? એટલે હવે હું વંશની સામે કદી આંખ ઉઠાવીને નહીં જોઉં. હા, દિલમાં એ કાયમ રહેશે પણ એ મારો શુદ્ધ પ્રેમ હશે. એનો ખોટો ઉપયોગ હવે હું ક્યારેય નહીં કરું. મિતા મારી બહેન જેવી કહેવાય ને કોક પારકા ઘરની દીકરી લાખો અરમાનો લઈ આવી હશે વંશના ઘરને જીવનમાં તો એની સાથે ખોટું કંઈ જ ના થવા દઉં. વાતો વાતોમાં સંસ્થા આવી ગઈ. જયાબેન સાથે વાતો કરવાની કામિનીનું મન હળવું ફૂલ થઈ ગયું ને જયાબેનનું મન ચિંતામાં પડી ગયું. શું થશે આ બિચારી છોકરીનું? કામિનીના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ એકાવન. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.